ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? મજામાં ને એકદમ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? અને હું પણ એકદમ મોજમાં જ છું. અને મિત્રો, આપણો કન્ટિન્યુ વ્લોગ આવતો રહે છે, તો જોતા રહેજો અને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે ફરીથી નવો વીડિયો લઈને આવી ગયા છે, તો ખાસ કરીને આપણો વીડિયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે પાછો માઇકથી પહેલો વ્લોગ છે. માઇકનો ખર્ચો તો આપણે કરી નાખ્યો હતો ખેડૂતનો, પણ વીડિયો કંઈ બનાવતા નહોતા માઇકથી. એટલે આજે આપણો માઇકથી પહેલો વીડિયો છે અને વાડીએ જ આપણી વાડી છે ત્યાં જ આપણે વ્લોગ ચાલુ કર્યો હતો. અને અત્યારે જો આપણે આવી ગયા છે મગમાં ને એમાં આંટા મારી છે અને ઝીબડા છે, હજી તો ફૂલ બૂલ આવ્યા અને મગમાં હજી ફાલ બેહું બેહું થયો છે. અને આપણે ફાઇનલી એકવાર માઇકનો ખર્ચો કર્યો છે. હવે જોઈ કેવું હાલે છે, કેવું રિઝલ્ટ છે, પછી ખબર પડે કે આનો રિઝલ્ટ કેવું મળે છે. આ જોઈ લ્યો, આ મગ છે અને આ સીબડા છે. આ સીબડા આપણે ફૂલ બૂલ આવ્યા અને આમાં હાલે સરખું હલાવવાનું છે, કેમ કે વિડીયોમાં ઘોંઘાટ બહુ આવે છે અને હવાનો ને એવો અવાજ આવ્યા રાખે છે પવનનો ને. એટલે માઇકનો ખર્ચો તો આપણે કર્યો હતો, પણ ઉપયોગ કરતા નહોતા. તો હવે ઉપયોગ કર્યો છે આજથી, તો જોઈ હું રિઝલ્ટ મળે છે. અને વીડિયો આવે છે આપણે કાંઈ નહીં, જોતા રહેજો, કોમેન્ટ ઠોકતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જવાનું છે આપણે આગળ આટો મારવા ડુંગળીમાં ને એમાં, કેમ કે ડુંગળી હવે વધવા માંડી છે, તો જોઈએ કેવી છે અને હું માવજત કરવી પડે એમ છે. ડુંગળી તો થઈ ગઈ છે એકલા છે, એની ગાંઠું બંધાવવા માંડી એવું લાગે છે. અને માંડવી તો હવે એકલાસ થઈ ગઈ છે. હવે તો હું જમીન સુકાવા માંડી એટલે હવે પાવાનું કામકાજ ચાલુ કરવું પડશે. અને મરચીનો રોપ હવે થોડો ઘણો ઘણો મોટો થઈ ગયો થોડો હું, એટલે મરચીના રોપને હવે ટૂંક ટાઈમમાં રોપવાનું કામકાજ ચાલુ કરવું પડશે. જોઈએ આપણે આટો બાટો મારી લઈએ અને જોઈ લઈએ કેવો થયો છે.
બાકી તો હું કાંઈ વરસાદ હવે આરામ લીધા પછી હવે કાંઈ છે નહીં છાંટા પાણી. મરચીનો રોપ એ ક્લાસ થઈ ગયો હે. રોગ બોગ એવું બધું કઈ લાગતું નથી. ખાતર બાતર નાખ્યું એટલે હાઈ ક્લાસ રોપ થઈ ગયો. બે પેલા કર્યા હાઈ ક્લાસ. અત્યારે ઘાસ છે, તમે જોઈ શકો છો. જોઈ લો, હાઈ ક્લાસ થઈ ગયું અને અત્યારે એકદમ લીલું સેવાર જેવું છે. એટલે હવે તો બળદને ખાવામાં હાઈ ક્લાસ મજા આવે, કેમ કે લીલું હોય ને અને આમ દાંડર ભરાયેલું હોય હાઈ ક્લાસ, ભાવે બહુ સારું થયું છે. મોટું હાઈ ક્લાસ ચકાચક. આપણે અહીંયા દવાઈ બવાઈ મારી દીધી મિત્રો, બાંધ્યા છે હો બે. અને હવે કંઈક નાથ બાથ ને મોયડો ને બધું તોડીને બેઠો લાગે હે, લાગે છે એવું જ. મોયડો તોડ્યો હે, એટલે હવે મોયડાને પાછો નવો નાખવો પડશે. અને આપણે અત્યારે માંડવી થઈ ગઈ છે એક ગ્લાસ, આપણી કોરાની માંડવી છે. આટો મારી લઈ હું કે છે માંડવી. આમ તો છે હાઈ ક્લાસ. અને ફાલ બાલ એકવાર જોયો તો હતો હાઈ ક્લાસ, તમે જોઈ શકો છો. ગોઠણ ગોઠણ સુધીની થઈ ગઈ. અને આપણે જોઈ લઈએ કેવો ફાલ બાલ છે. અને પેલા જોયો તો તો ખરો, બતાવું હમણાં તમને શું છે. જોઈ લ્યો, હાઈ ક્લાસ પોપટા છે ચકાચક. અને પોપટા સારા થઈ ગયા. માંડવી એમ તમે જો એકદમ લીલી શેવાળ જેવી અને લીલી છમ ઊભી છે. હાઈ ક્લાસ જોઈ લ્યો, લીલી એકદમ, કાંઈ કોઈ વસ્તુ ઘટે નહીં. હવે તો આના ખાલી ખાતર જ નાખવાનું હવે, બાકી બાકી કોઈ વસ્તુ કાંઈ નહીં. પાવી પડે તો પાવી પડે એકાદ બે પણ, બાકી કાંઈ હવે માવજતની બહુ કાંઈ ખાસ જરૂર છે નહીં એવું લાગે છે. અને પોપટાઈ થઈ ગયા સારા. એટલે આમ જો કે ગણતરી કરી તો ખાધા જેવા જ થઈ ગયા છે. હજી આપણે આગળ જોઈ લઈ. આમાં શું છે, થોડુંક આગળ પાછળ પાયેલી હતી એટલે ફેર હોય થોડા ઘણો પોપટામાં ને એમાં. કોઈમાં થોડાક પાછળ પોપટા સારા થાય, આમાં આગળ આ થોડીક હતી એટલે એમાં વધારે સારા થઈ ગયા હોય. બાકી તો બીજું તો આમ કાંઈ હોય નહીં.
જોઈ લ્યો, પોપટો તો આનો હાઈ ક્લાસ છે, તમે જોઈ શકો છો. આ પોપટા હાઈ ક્લાસ થઈ ગયા. પોપટા છે તો સારા, એમ કઈ વાંધો છે નહીં. બાકી તો ચકાચક છે. જો જોઈ લ્યો પોપટા છે ને. બાકી કઈ ઘટે એમ છે નહીં. અને હજી ગોગડા છે એ થતા હવે. હવે આ બધા ગોગડા થઈ જાય પછી પાક પાકી જાય. જોઈ શકો છો તમે, આ ફૂલ પાક ઉપર છે આમ તો. જોઈ લ્યો, પાકી તો ગઈ છે હાઈ ક્લાસ, એમાં તો કઈ પ્રોબ્લેમ નથી. હવે આને આપણે નાખી દેવું બે બળદને એક એક છોડવો આ માંડવીનો નાખી દેવું એટલે ખાઈ જાય. બેને ભાગે પડતું દેવાનું હોય. હા, ખાઈ જાય બે. આપણે હવે આપણું કામકાજ થઈ ગયું છે પૂરું રખડવાનું, રખડી બખડીને હવે ભાગી ઘર બાજુ. હવે મળશું કાલના વ્લોગમાં.